DNTV, a leading local news channel of Vadodara.
જિલ્લા કલેક્ટરના અધ્યક્ષ સ્થાને જિલ્લા સેવા સદન છોટાઉદેપુર ખાતે ટીબી ફોરમની મિટિંગ યોજાઈ હતી. જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર દ્વારા જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાના અધ્યક્ષ સ્થાને ટીબી ફોરમની મિટિંગ યોજાઈ હતી. દર 6 મહિને યોજાતી જિલ્લા ટીબી ફોરમની મિટિંગમાં જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર તથા આરોગ્ય સમિતિના ચેરમેન ગુમાનભાઈ રાઠવા, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર CB Chobisa, મુખ્ય જિલ્લા મેડિકલ ઓફિસર ડોક્ટર સમીર પરીખ, ક્ષય અધિકારી doctor Bharatsinh Chauhan, WHO consultant doctor Macwan, જિલ્લા લીગલ સર્વિસીસ ઓથોરિટીના શ્રી જીડી સોલંકી, જિલ્લા રક્તપિત્ત અધિકારી, જિલ્લા એપિડેમિક મેડિકલ ઓફિસર ડોક્ટર ગણેશ ચૌધરી, જિલ્લા ટીબી એચઆઈવી કોઓર્ડિનેટર વાલસિંહભાઈ રાઠવા સહિત જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુરના અશ્વિનભાઈ રાઠવા, પરેશભાઈ વૈદ્ય તથા જનરલ હોસ્પિટલ છોટાઉદેપુરના આઈસીટીસી કાઉન્સિલર, એઆરટી કાઉન્સિલર સહિત કર્મચારીઓ ઉપરાંત દીપક ફાઉન્ડેશન, વિકલ્પ શ્રી સંગઠન, મોડ ઇન્ડિયા એનજીઓના પ્રતિનિધિ તથા સાજા થયેલા ટીબીના દર્દીઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ સમુદાયમાંથી 100% દર્દીઓ શોધી શકાય તે માટે સ્ક્રીનિંગ તથા પ્રાઇવેટ સેક્ટરમાંથી પણ નોટિફિકેશન વધારવા તેમજ સારવાર લઈ રહેલા દર્દીઓ અધવચ્ચે દવા બંધ ન કરે અને મરણનો દર નીચો રહે તેવા પ્રયાસો કરવા માટે ખાસ ટકોર કરી હતી. જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર ભરતસિંહ ચૌહાણે વડાપ્રધાનના 2025 સુધીમાં દેશમાંથી ટીબી રોગને નાબૂદી માટે કરેલ આહવાન અને તે માટે એપ્રિલ 2018થી શરૂ કરવામાં આવેલ નિક્ષય પોષણ સહાય અંતર્ગત દરેક ટીબીના દર્દીને દર મહિને 500 રૂપિયા ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર પદ્ધતિથી આપવામાં આવે છે. તે ઉપરાંત જિલ્લામાંથી અન્ય દાતાઓના સહયોગથી વધારાનું પૌષ્ટિક આહાર અને ન્યુટ્રિશન કીટ તમામ સારવાર લઈ રહેલા દર્દીઓને મળી રહે તેવા પ્રયાસો કરવા માટેનો આશાવાદ વ્યક્ત કર્યો હતો.